સુરતના ઉધના વિસ્તારમાં આવેલી યુ‑51 નંબરની સરકારી અનાજની દુકાનમાં પુરવઠા વિભાગના નિયમોના ધજાગરા ઉડાવી તોલાદ અને હેલ્પર દ્વારા મોટા પાયે છેતરપિંડી આચરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. પુરવઠા વિભાગે દુકાન પર દરોડા પાડીને 7,24,000ની ગેરરીતિ પકડી પાડી હતી. આ મામલે પુરવઠા વિભાગે દુકાનના સંચાલક alpesh manhar soni અને તોલાદ sunil shyamlal suyal વિરુદ્ધ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે.
પુરવઠાના નિયમોની એસી તેસી કરીને તોલાદ અને હેલ્પર દ્વારા ચલાવવામાં આવતી ઉધનામાં આવેલી યુ‑51 નંબરની સરકારી અનાજની દુકાન પર પુરવઠા વિભાગે દરોડા પાડીને રૂપિયા 7.24 લાખની છેતરપિંડી પકડી પાડી હતી. પુરવઠા વિભાગે સંચાલક અને તોલાદ વિરુદ્ધ પાંડેસરા પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ઉધના ગાયત્રીનગર સોસાયટી ખાતે આવેલા અમરરત્ન એપાર્ટમેન્ટમાં રહેતા alpesh manhar soniએ પુરવઠા વિભાગમાંથી સરકારી અનાજની દુકાનનો પરવાનગો મેળવ્યો હતો. તેમને ઉધનામાં આવેલી યુ‑51 નંબરની દુકાન ફાળવવામાં આવી છે. સરકારી અનાજમાં ગેરરીતિ ન થાય તે માટે સંચાલકે પુરવઠા વિભાગના સોફ્ટવેર લોગિન કરીને બાદમાં લાભાર્થીને અનાજ આપવાનું હોય છે. સાથે જ અનાજ આપતી વખતે લાભાર્થીના ફિંગરપ્રિન્ટથી ફૂડ કૂપન કાઢીને અનાજ આપવાનું હોય છે. ઉધનાની યુ‑51 નંબરની દુકાનમાં ગેરરીતિ ચાલતી હોવાની ફરિયાદને પગલે તારીખ 23 જૂનના રોજ પુરવઠા વિભાગની ટીમે આ દુકાન પર દરોડા પાડ્યા હતા અને તપાસ કરતા તોલાદ sunil shyamlal suyal અને હેલ્પરની મદદથી અનાજનું વિતરણ કરવામાં આવતું હતું. વિતરણ માટે સંચાલક ન હોવા છતાં તેની ફિંગરપ્રિન્ટના આધારે સરકારી સોફ્ટવેરમાં લોગિન કરતો હતો, જ્યારે લાભાર્થીઓને અનાજ આપવા માટે ફિંગરપ્રિન્ટના આધારે ફૂડ રસીદ કાઢતો હતો. આ રસીદ ગ્રાહકને આપવાને બદલે પોતાની રીતે અનાજ આપતો હતો. પુરવઠા વિભાગની ટીમે તપાસ કરતા 221.500 કિલો ઘઉં, 123 કિલો ચોખા, 9.200 કિલો ખાંડ, 11 કિલો ચણા અને 139 કિલો તુવેરની ઘટ મળી આવી હતી. આ રૂપિયા 6,29,250ની કિંમતની અનાજે વગે કરી લીધું હતું, જ્યારે સરકાર પાસેથી ખોટી રીતે રૂપિયા 60,000નું કમિશન લઈ લીધું હતું. બનાવ અંગે પુરવઠા વિભાગના મામલતદાર આશિષ નાયકે પાંડેસરા પોલીસમાં સંચાલક અલ્પેશ અને તાલોદ સુનિલ વિરુદ્ધ રૂપિયા 7,24,535ની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. પુરવઠા વિભાગની રેડ દરમિયાન સંચાલક અંગે પૂછતા તોલાદ સુનિલે સંચાલકને લકવા થયો હોવાનું અને 2 મહિનાથી ઘરે જ હોવાનું કહ્યું હતું. જોકે શંકા જતાં પુરવઠા વિભાગની ટીમે તેના ઘરે જઈને તપાસ કરતા સંચાલક અલ્પેશ 2 મહિનાથી કેનેડા હોવાનું માલુમ પડ્યું હતું. સંચાલક અલ્પેશની ફિંગરપ્રિન્ટ વગર જ સરકારી સોફ્ટવેર લોગિન કરવાનું હોય છે, જેથી સુનિલે સંચાલકની નકલી ફિંગરપ્રિન્ટ બનાવી હતી. પુરવઠા વિભાગની રેડ પડતા તેણે નકલી ફિંગરપ્રિન્ટ અને ફિંગરપ્રિન્ટ ડિવાઇસને ફેંકી દીધા હતા.
તપાસમાં બહાર આવ્યું છે કે સંચાલક અલ્પેશ સોની છેલ્લા 2 મહિનાથી કેનેડામાં હોવા છતાં તોલાદે સુનિલે તેની નકલી ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કરીને સરકારી સોફ્ટવેરમાં લોગિન કરતો હતો અને ગ્રાહકોને અનાજ આપવાને બદલે મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો સગે વગે કરી દીધો હતો.